હા બેન, તમે અહીંયા સોનાવાલામાં દાખલ છો, શું પ્રશ્ન બન્યો છે?
ફિનાઈ પીધી.
થોડું જોરથી બોલો.
ફિનાઈ પીધી. એક છોકરો હતો, એને મારા એની હારે પેલા સંબંધ હતો. અમે મૈત્રી કરાર છૂટા કરી નાખ્યા હતા અને હવે એ મને ધાક ધાક ધમકીથી રાખવા માંગે છે. એની પાસે ફોટા ને એવું બધું છે ને, એને કે મને એમ કે તું મારી પાસે રે. અમારા ઘરવાળાને, મારી છોકરીને એને બહુ હેરાન કરતો હતો. પોલીસ સ્ટેશનમાં અમે નિવેદન લખાયું પણ એનું કાંઈ કોઈ કહેતું નથી. એના હિસાબે મારે દવા પીવી પડે.
એના નામ છે, નામ આવડે છે?
બિપિન રાઠોડે, એક સમીર છે અને એક અકરમ છે. અને પૈસા માંગે છે, ચાર લાખ રૂપિયા આપો, એ મને કેસ પાછો કાંધો ખેંચી લો એમ કે.
ત્રણ જણા. એટલે પૈસા શા માટે માગે?
હું પાછી વહી જાય એમ, તું પાછી વહી આય મારી પાસે, નકર છોકરી છે ને મારી બાર વર્ષની, એને ઉપાડી લેશે.
એટલે મૈત્રી કરાર કર્યા હતા અને પાછી તું વહી ગઈ એટલે મને પૈસા દે એમ?
હા, અને હતા હતા સાહેબ, એને માંગ્યા ને એટલા હતા હતા એને. મારે
કેટલા એના આપ્યા હતા?
ત્રીસ આપ્યા હતા.
વીસ હજાર એના આપ્યા?
ત્રીસ હજાર આપ્યા હતા એને મને.
ત્રીસ હજાર. હવે મૈત્રી કરાર મૈત્રી કરાર કર્યા ત્યારે તારા બાપાના કે કોઈ પૈસા આપ્યા હતા એ લોકોએ?
ના, કોઈને નથી આપ્યા.
તો પછી કેવી રીતે પૈસા માગે છે?
મને અહીંયા આ પાછી મારે પાછું આવવું હતું ને, તારે કે પાછું જવું હોય ને તો મને પૈસા દે ને તો પાછી જવા દઉં કે.
એટલે હવે તારો સંબંધ એની હારે છે કઈ?
કાંઈ નથી.
એટલે એ પરાણે સંબંધ રાખવાનું કે છે?
હા, દાબ ધમકી દે. એની પાસે મારા ફોટા ને એવું છે ને, એનેથી એમ કે મારા હારે સંબંધ એવું રાખે એમ.
પરાણે સંબંધ રાખવાનું કે?
હા.
એટલે કેટલા ટાઈમથી આ માથાકૂટ હાલે છે?
બે બે છ મહિના જેવું થયું છે.
અને ફરિયાદ પોલીસ સ્ટેશન ક્યારે કરવા ગયા?
ફરિયાદ કરવા ગયા એને સાત આઠ દિવસ થઈ ગયા.
તો પોલીસે શું કીધું?
પોલીસ વાળા મહિલામાં બોલાવ્યા હતા એ બધાને તે, પણ મહિલામાં એમ કીધું કે ભૂપત સાહેબ અને નૈના બેને કીધું ને એટલે એ ઉડા એ લોકો વૈયા ગયા એમ કરીને વૈયા ગયા છે. તે દીના એ બધા ફરાર છે. પછી અમે ટાઉનમાં ગયા હતા ફરિયાદ દેવા. ત્યાં બારૈયા સાહેબ ને ફરિયાદ ને એવું કીધું તો બારૈયા સાહેબ ને એમ કે આજ આવજો, કાલ આવજો, એમ દરરોજ બોલાવે છે પણ કાંઈ કહેતા નથી અને એફઆઈઆર ને એવું કાંઈ કરતા નથી.
પીએ ખરાડી સાહેબને મળ્યા હતા?
હા.
ખરાડી સાહેબે શું કીધું?
એ કે આરોપી આવે ને તાર તમને બોલાવશું.
આરોપી આવે પછી ફરિયાદ લેવામાં આવશે એવું કીધું?
પછી હા, તમારે પાસે શું પુરાવો છે મને એમ કે.
હમ.
આપનું નામ?
દિલીપભાઈ.
હા?
દિલીપભાઈ, દિલીપભાઈ.
દિલીપભાઈ, આ શું બનાવ બનેલો છે?
હા. તો અમારા બેને નેત્રી કરાર જયારે કર્યા ને, ગોગો કરીને છે કોઈક મિસ્ત્રીનો છોકરો.
હા.
પછી બે મહિનાથી જ્યાં ત્યાં લઈને આડો વ્યો જાય ને મારામાં ફોન આવે, મારા જમીનામાં ફોન આવે કે મને આટલા પૈસા આપો અને મારે આમ છે ને તેમ છે ને હું તમને પાછી આપી દઉં. બહુ બે મહિના અમને તોડાવ્યા. પછી છેલ્લે તાજપર ગામની અંદરથી હું લઈ આવ્યો રાતે અને મારા ઘરના બે જઈને. પછી એને એવું કીધું કે ભાઈ, મારે પોલીસ સ્ટેશનની અંદર આટલો ત્રીસ હજાર રૂપિયાનો ખર્ચો થયો છે, મને આપો. એટલે ભાઈ મેં કીધું અત્યારે અમારી પાસે ત્રીસ હજાર રૂપિયા નથી, તું મારા બેન આપી દે, મારી નાની નાની ભાણી તું બે મહિનાથી ખાતી પીતી નથી, બરોબર, તું મારા બેનને પાછી આપ અને હું તને ત્રીસ હજાર રૂપિયા તમ તારે આપીશ એવું કહી અને હું લાવ્યો તો એને મેં મારા હાથથી ત્રીસ હજાર રૂપિયા આપેલા છે, બરોબર. અને પછી પોસ્ટ ઓફિસ પાસે મને એકલા મારી ગાડી ઊભી રખાવી મને છરી લઈને મારવા હોત આવેલો હોય દસ થી પંદર જણા લઈને, અજાણ્યા શખ્સો કોણ હતા એ હું ઓળખતો નથી, એ ગોગાને ઓળખું છું.
એટલે હવે આ તમારા બેન છે એ એની હારે ગોગા હારે સંબંધ રાખવા માંગે છે?
ના, એ મારા બેન છે, એ મારા ભેગા અત્યારે ચાર મહિનેથી છે.
એટલે સંબંધ રાખવા માંગતા નથી?
સંબંધ જરાકે રાખવો રાખવા માંગતા નથી. ધાક ધમકી દે, મારા જમાઈ કેબીને જાય તો એની ધાક ધમકી દે છે, તું તારે ઘરનાને પાછી દે નકર ચાર લાખ રૂપિયા દે અને નકર હું તારી છોકરીને ઉપાડી લઈશ. નિશાળે જાય છે ને એને કે બાર તેર વર્ષની સાહેબ મારે ભાણકી છે અને ખોટી ખોટી ફરિયાદો કરે છે. પોલીસ સ્ટેશનમાં આવડા મારા જમીન મારા બેન દસ દિવસથી જાય છે, કોઈ પોલીસ વાળાએ રિસ્પોન્સ આપેલો નથી અને કોઈ જાતની એમની ઉપર કાર્યવાહી કરી નથી. અને એ લોકો કહે છે કે મહિલા પોલીસ સ્ટેશનમાં ગયા હતા, મહિલા પોલીસ સ્ટેશનમાં આરોપી હતા, આરોપી ત્યાંથી ભગાડી દેવામાં આવ્યા છે. અને પોલીસ સ્ટેશનની અંદર ટાઉનની અંદર એવું કહેવામાં આવેલ કે જ્યારે આરોપી આવશે ત્યારે તમારી ફરિયાદ લેવામાં આવશે. સાહેબ, અમારે આરોપીને શું લેવા દેવા? અમારે એમ બી કોઈ સંબંધ હોત તો અમે કેસ કરવા થોડા જઈ શકીએ.